જય ભગવાન. ગુજરાતમાં 10,000 મહિલાઓની ગર્ભાશયની તપાસણી કરતાં 9% લોકોને એના મુખ્ય જગ્યા પે કેન્સરના ચિહ્ન દેખાય છે. આ હિસાબે લાખો મહિલાઓને આ તપાસની જરૂર છે. સાથે સાથે મહિને બે મહિને એની ચકાસણી કરવી જરૂરી છે, કારણ કે નહીં તો આ ચેપ એટલો બધો લાંબો જશે કે એનો કોઈ હિસાબ નથી. છેલ્લા 5 વર્ષમાં 84,425 મહિલાઓ આ મુખ ગર્ભાશયમાં ને હિસાબે મૃત્યુ પામી છે. આ હિસાબે દિવસા દિવસ મુખ્ય કેન્સર વધતું જાય છે. એમાં બે મત નથી. મહિલાઓને પણ, પુરુષોને તો છે જ, પણ મહિલાઓને પણ આનો ચેપ દિવસા દિવસ લાગતો હોય છે. એટલે દર મહિને, 2 મહિને, 4 મહિને આ ટેસ્ટ કરવું જરૂરી છે. અમે અમારી હોસ્પિટલમાં આ ટેસ્ટ મફત કરી આપતા હોઈએ છીએ, કારણ કે મહિલાઓ આ માતૃદેવો ભવ છે. આ મહિલાઓ દુઃખી હશે તો આપણે સુખી નહીં હોઈ શકીએ, કારણ કે એમના થકી આપણો જન્મ થયો છે. એટલે મહિલાની સંભાળ રાખવી આપણી બધાની ફરજ છે. ખાસ ધ્યાન રાખો. હોસ્પિટલોની ફરજ છે, ડૉક્ટરોની ફરજ છે અને ઘરના પરિવારોની પણ ફરજ છે. ટેસ્ટિંગ કરાવતા રહેશો તો પહેલાં સ્ટેજમાં ખબર પડી જશે તો એને સફળતા મળી જશે જીવવાની. બાકી સફળતા મળવી મુશ્કેલ છે, કારણ કે અત્યારે ખાધામાં પણ સ્લો પોઈઝન છે, એવું અનાજ પાકતું હોય છે અને સાથે સાથે દવાઓ પણ એવી છે કે જેનાથી સ્લો પોઈઝન જેવી દવાઓ છે. તો આમાંથી બચવું હોય તો દર વર્ષે ટેસ્ટિંગ કરાવવું જરૂરી છે અને ટેસ્ટિંગના સાધનો પણ હવે દિવસા દિવસ વધતા જાય છે. તો આ માટે બહુ ધ્યાન રાખો. આપણી મહિલાઓને, મહિલાઓ બિચારી, ઘણી મહિલાઓ બોલતી પણ નથી અને સહન કરે. જે રીતે પાઇલ્સની પરિસ્થિતિ છે, પાઇલ્સમાં કહેવાય નહીં, સહેવાય નહીં, કારણ કે અમે ઘણા વર્ષ પહેલાં હજારો ઓપરેશન કર્યા છે પાઇલ્સના. એને અમારી ભાષામાં મૂળવ્યાધ કહીએ છીએ અમે. અને મૂળવ્યાધના તકલીફ એટલી બધી હોય છે કે કોઈ કહી શકતો નથી. આમાં સંતોને હોય, સાધુ બહેનોને હોય, અમે જૈનના બહેનોને પણ આ ઓપરેશન કર્યા છે આયુર્વેદિક પદ્ધતિથી. ડૉક્ટર કોઠિયાને સાથે લઈને, ટીમ લઈને ગુજરાતમાં કર્યા છે, કચ્છમાં કર્યા છે, ભુજમાં કર્યા છે, રાધનપુરમાં કર્યા છે, રાપરમાં કર્યા છે. તો આ પાઇલ્સ પણ એટલું જ ખતરનાક છે. જેને પાઇલ્સ થયું હોય એને ખબર પડે કે એને ન ખાઈ શકે, ન વધારે કહી શકે ન બોલી શકે, પણ એ દર્દ એટલો બધો ખતરનાક છે કે એનો કોઈ હિસાબ નથી. અને એ જમાનામાં પણ 10 વર્ષ પહેલાં પણ અમે વિના મૂલ્યે દરેક જગ્યાએ કેમ્પો કરતા હતા. રેલવે સ્ટેશન ઉપર કેમ્પ કર્યા છે, જેમાં એક એક દિવસમાં બબે 300 ઓપરેશન કર્યા છે, કોઈ પણ ચાર્જ વગર. તો આ પાઇલ્સ પણ એટલું ખતરનાક છે. અત્યારે તો પાઇલ્સના ઓપરેશન કરાવવા જાઓ ઓલોપેથીમાં 40-50 હજાર રૂપિયા લાગે છે, આયુર્વેદિકમાં 15-20 હજાર લાગે. પણ અમે ત્યારે પણ મફત કર્યા હતા અને અત્યારે પણ કોઈ એવો કેસ આવે તો અમે કરવા તૈયાર છીએ. તો ખાસ ધ્યાન રાખજો, પાઇલ્સ પણ એટલું ખતરનાક છે, કારણ કે પાઇલ્સમાં કહેવાય પણ નહીં ને સેવાય પણ નહીં, એ પરિસ્થિતિ આપણી મહિલાઓની હોય છે. અમે આ બાબતમાં જૈન સંત સાધુ બહેનોને પણ સમજાવીને કે આ તમારા બચ્ચા છે ઓપરેશન કરનારા, તો તમે કરાવો. અને અમે એવા જરૂરથી કરાવ્યા છે અને કર્યા છે, એટલે અમને ખ્યાલ છે. જે માણસ ગાંધીધામમાં મરવા પડ્યો તો એનું ઓપરેશન થાય એમ નહોતું, એની અંદર લોહી નહોતું, છતાં અમે ઓપરેશન કર્યા અને ભગવાનની કૃપાથી એના બાદ નગરસેવક પણ એ બની ગયો. તો કહેવાનો મતલબ કે આ આયુર્વેદિક પાઇલ્સની અંદરમાં સફળતા છે, ઓલોપેથીમાં સફળતા નથી. ડૉક્ટર ભલે કહેતા હોય પણ 2 વર્ષે 3 વર્ષે પાછું એ ઉગે છે, ત્યારે આ ઉગતું નથી એનું કારણ છે મૂળથી અમે એને રિંગ લગાડી છે ફોરેનની અને એનાથી ઓટોમેટિક નીકળી જાય છે. તો આમાં પણ આપણે બધાએ આપણા ઘરમાં કોઈ નથી ના એની ધ્યાન રાખવાની જરૂર છે. નહીં તો એ દિવસા દિવસ એ માણસ ખાઈ ન શકે તો પછી અશક્તિ આવતી આવે, એટલે અશક્તિ આવે એટલે પછી અનેક રોગો અંદર દાખલ થઈ ગયા હોય છે. આ અમે વર્ષો પહેલાં ઘણા ઓપરેશનો કર્યા છે, એનો કોઈ હિસાબ નથી. કર્યા છે ઈશ્વરે, નિમિત્ત અમે બન્યા મા બાપના આશીર્વાદથી. તો ફરી ફરી આ બાબતમાં કેન્સર બાબતમાં બધાએ નજર રાખવાની જરૂર છે અને વર્ષે 15 દિવસ, મહિને 2 મહિને ચેકિંગ કરાવવી પણ જરૂર છે અમારી મહિલાની, કારણ કે મહિલા ભગવાનનું રૂપ છે, ધ્યાન રાખજો. મહિલા થકી આપણો દેશ આજ સુખી છે, માણસ થકી છે કે નહીં મને ખબર નથી, પણ મહિલા થકી 100% દેશ સુખી છે. એટલે એની આપણે સારવાર કરવી, એની ધ્યાન રાખવી આપણી બધાની પવિત્ર ફરજ છે. ફરી ફરી દરેકને આ બાબતમાં ઊંડાણપૂર્વક વિચાર કરવાની જરૂર છે. જો આપણી મહિલાને કાંઈ પણ ન હોય પણ એને જરા પણ તકલીફ હોય તો આપણે એ ચેકિંગ કરાવવું આપણી ફરજ છે. ફરી ફરી દરેકને જય ભગવાન.